Hello everyone.
કેસે છો? આ મેડમે આપેલું મને.
હે ને? હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં છો, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ. આજે ત્રીજું એવી રીતે દૂરથી પણ દેખાશે.
દૂરથી દેખાશે.
અને આજે હા દેખાશે, પાછળનું બધું ડેકોરેટ દેખાય ને, એટલે મેં કીધું આજે મારી નવી સ્ટાઇલ બનાવી હેરની.
તારા નાના વાળ તો જો.
હા, નાના વાળ બનાવ્યા. અને આજે ત્રિશુને કે છે ને ટ્યુશન ગઈ હશે ને ત્યાં કોઈ એને શું આપ્યું લી?
ચણિયા ચોળી.
હા, ચોલીનો લેંગો. તો એ તમને બધાને બતાવે છે મારી છોકરી.
જો મારા સાઈઝ નો છે.
હા, તારી સાઈઝનો જ છે.
અમારો નહીં આવે.
અને
દેખાડ પહેરીને.
ના.
પછી પહેરીશ.
અરે દોસ્તો, આજે મેં પૂરા દિવસે વિડીયો નહીં બનાવ્યો, કેમ કે છે ને આજે હું 3 વાગે ઉઠી હતી આજે સવારમાં, કેમ કે મોર્નિંગનું હા.
તારો બોટલ કેવો છે? સ્કૂલ છે. બેગ વગર.
હા, મારી છોકરી છે.
તને નહીં ખબર?
આજે મોર્નિંગ સ્કૂલ હતી ને, એટલે કેવું છે, અલી એમ ના કર ને ત્રિશુ.
તેલ જ કરવું પડે.
અને હું કેવું છે, આજે ખબર નહીં મૂડ નહોતું એટલે હું નહીં બનાવ્યું. એટલે અત્યારે છે ને થોડો ઘણો બનાવી લઉં, તમારી જોડે વાત શેર કરું. અને બસ જમી કરીને બેઠી હતી તો મગજમાં એક વિચાર આવ્યો કે ચાલ ને થોડું ઘણું ટોપિક પર વાત કરું.
આ કુર્તી નથી.
મારી છોકરીને કેવું છે, એ એક વચ્ચે આવી જાય ને એટલે પેલું ટોપિક એ ભૂલી જાઓ. એને આજે ટ્યુશનમાં એને એ આપેલું છે ને, તો એને હવે કેટલા સમય સુધી, જ્યાં સુધી ફાટશે નહીં ત્યાં સુધી પહેરશે પણ ખરી, અને પછી ફેંકી દેશે.
દેખ્યા કોણ છે? બોલા કરે છે નીચે.
અલી બંધ ના કર ને ભાઈ હજુ. ત્રિશુ, તારું હોમવર્ક થઈ ગયું?
હા.
અત્યારે તો બહુ મોંઘું છે બધું વસ્તુ. દેખો દોસ્તો, હોસ્ટેલમાં કેવું છે, જમવાનું અમારે છે ને 6 વાગે આવે, એટલે અમે જમી લઈએ વહેલા. 6 વાગે જમી લઈએ, ગરમ ગરમ આવે ને પછી કેવું પાણી વળી આવે એટલે મજા નહીં આવે. એટલે અમે આજે વહેલા જમી લીધું અને જમીને પછી મેં તમારી જોડે વાત કરવા બેસી ગઈ. જિંદગીમાં મારે તો બસ આ જ તમને રૂટીન દેખાય. સ્કૂલે જઈશ, સ્કૂલેથી પછી ત્રિષાને લેવા જઈશ અને ટ્યુશન જશે, ટ્યુશનથી પાછી આવશે. આજ મારું કામ. અને પછી આવીને છોકરીઓનું કંઈ પણ કામગીરી હોય, કામ તો કંઈ નહીં પણ બેસું સોફા પર. મારો સોફા ઘણી વખત વિડીયોમાં હોય છે. એવી રીતે હું મારી ડ્યુટી સંભાળું અને એવી મારી ડ્યુટી છે ત્રિશુ. અને મારી છોકરીને એવી રીતે હું ગુજરાન ચલાવું છું. ઓનલી વુમન મધર. કેમ કે દેખો, આપણે કરતા હોય તો કહેવામાં બી કાંઈ તકલીફ નહીં કે ભાઈ હું તો બિલકુલ નહીં ભાઈ, કરું છું મારી છોકરી માટે. અને પ્લસ કેવું છે, લેતી નથી કોઈ છે, એનું પરિવાર પૂરું. પણ કહું ને, એ ટોપિકને હું વાત જ નહીં કરતી. મને ઓળખતા હશે ને જાણતા હશે એ ખબર હશે, બાકી તો હું એવું બધું બિલકુલ નહીં. બસ ભગવાને બે હાથ પગ આપ્યા છે, મહેનત કરવાની અને ખાવાની. છોકરીને તકલીફ તો નહીં આપતી, બસ એને ખુશી ખુશીથી જિંદગી જીવડાવું છું. એવી છે મા અને બેટીની લાઈફ. બસ શાંતિથી રહીએ છીએ અને સ્ટ્રગલ બી કરું છું, એવું નહીં કે નહીં કરતી છે. હા, સ્ટ્રગલ બહુ કરું છું, બહુ જ કરવું પડે, કેમ કે સ્ટ્રગલ ના કરું તો કેવું છે, કંઈ નથી. એટલે જિંદગીમાં બહુ લેરી કરવા જાઉં તે બી નહીં. એટલે હું કેવું છે, આજ છે ને મારા મોબાઈલમાં કેવું છે, ઘણી વખત સ્ટોરેજ બહુ ભરાઈ જાય છે, એટલે કેવું છે, આમ વાત બંધ થઈ જાય. શું વાત કરતી હતી હવે એ ભૂલી ગઈ. હા, કઈ ટોપિકની વાત કરતી હતી? ત્રિશુ, અત્યારે છોકરીઓ આવશે ને એટલે ગેટ બંધ કરીશ, દરવાજો લોક લગાવી દઈશ. અને પછી ત્રિશુ, હોમવર્ક કરવા બેસ તો. ઓ ત્રિષા, છે અમારી એસી પણ નહીં ચલાવતી, બહુ ઠંડુ લાગે બાપા. કેમ કે આપણે કોઈ દિવસ કેવું છે, ગામડામાં રહેલા છે ભાઈ, એટલે આપણું એસી નહીં ફાવે અને એસીમાં આપણે રહીએ પણ નહીં. અને દેખો, લાઈફમાં કેવું છે, મારે તો ઘણી એવી બધી આમ તકલીફ આવે, પણ હું કોઈ દિવસ હારતી નહીં, સાચી કહું, બિલકુલ નહીં હારતી. પછી ઉપરવાળાના ભરોસે પર છોડ દઉં કે જે છે તે તું જ કરનાર, રસ્તો બતાવીશ, આગળ ક્યાં જવાનું છે એ એના પર. પછી માણસને ઓળખવાનું, આપણે કોઈને ચાતી ફાડી ફાડીને કે હું આવી છું એમ, કેમ કે અડધાને કેવું છે, આમ વિશ્વાસ ના આવે બા, બહુ અઘરું છે. પણ હું ગમે એવું દુઃખ હોય ને તો બી હું મારા મોં પર છે ને સ્માઇલ જ રાખું ઓલવેઝ. હા, પછી હું ભગવાનને બહુ પ્રાર્થના કરતી હોઉં, યાદ કરતી હોઉં, ક્યારે નહીં. બસ તકલીફ થાય ક્યારેક બહુ જ. મારે અહીંયા મેડમ બહુ સારી છે, બહુ જ મસ્ત રાખે મને, રાખે એટલે સારું છે. બસ હું ને મારી છોકરી આવી રીતે કેવું છે ભણાવું અને હું રહું આવી રીતે હોસ્ટેલમાં અને એ જાય ભણવા. નીચે સ્કૂલમાં જ છે, પણ અત્યારે હું બીજી સ્કૂલમાં મૂકી છે. ત્રિશુ, જો તને નહીં આવડ્યું તો તારી આઈ બની સમજજે.
ચાલો, જો. એટલે હું ઘણી વખત કહું કે છે ને, આપણે પહેલાં ફૂલ મહેનત કરી લેવાની. અત્યારે પરીક્ષા છે એની. એટલે હું ઘણી વખત ચાલતા ચાલતા જ બનાવતી હોય. આમ સ્કૂલે જાઉં ત્યારે કેવું આમ વાતચીત કરતાં કરતાં નીકળી જાય. મા દીકરીઓ બે જણી વાત આમ એ એની વાતો કરતી આવે, આ થયું તે થયું, એમ કર્યું, એટલે એની વાતોમાં મારો ટાઈમ નીકળી જાય. પછી પાછી આવશે એટલે તો પણ અમારે ટાઈમ આમ તેમ નીકળી જાય મા દીકરીને. કેમ કે છોકરા આ છે ને, મારે એના લીધે મોબાઈલમાં બહુ જ તકલીફ પડે છે. લેવાનો છે. આ મારા મમ્મી પપ્પાને આપી દેવો છે એવો વિચાર તો છે જ.